સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સુરેન્દ્રનગર દિન દયાલ ટાઉન હોલ ખાતે સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી. મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાન કરીને ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાજ્યના વિવિધ જિલ્લામાં પણ સ્વચ્છતા અભિયાનના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સુરેન્દ્રનગર પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે સ્વચ્છતા દિવસની ઉજવણીનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લાના સાંસદ ચંદુભાઈ શિહોરા ઉપસ્થિત રહ્યા હતા. નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા, નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, ચીફ ઓફિસર સાગરભાઈ, જિલ્લા કલેક્ટર કેયુર સંપટ, જિલ્લા વિકાસ અધિકારી આર કે તન્ના દ્વારા સુરેન્દ્રનગર શહેરમાં શ્રમદાન કરવામાં આવ્યું હતું. સાથે જ વડાપ્રધાનના લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો. સાથે જ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાનમાં યોજાયેલ વિવિધ સ્પર્ધા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ શહેરી વિસ્તારોમાં સારી કામગીરી કરનાર લોકોને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ, જેને સમગ્ર ભારતમાં સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવીએ છીએ. સત્તરમી સપ્ટેમ્બર સન્માનની વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસથી શરૂ કરી અને બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ સુધી, કે જેને સમગ્ર ભારતમાં સેવા પખવાડિયા તરીકે, સ્વચ્છતા હી સેવા તરીકે ઉજવણી કરી અને આજે એ ઉજવણીના ભાગ સ્વરૂપે સુરેન્દ્રનગર પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે અમારા લોકસભાના સાંસદ ચંદુભાઈ શિહોરા અને નગરપાલિકાના અધ્યક્ષા બેન શ્રી જિજ્ઞાબેન પંડ્યાની પ્રેરક ઉપસ્થિતિમાં સરકારી કાર્યક્રમ યોજાયો, જેમાં સ્વચ્છ ગામ, સ્વચ્છ તાલુકો અને આ સ્વચ્છતા હી સેવા પખવાડિયા દરમિયાન અલગ અલગ થીમ ઉપર કામ કરતી અલગ અલગ ટીમને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે આજે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકાની છપ્પન કરોડ સાડત્રીસ લાખની ભૂગર્ભ ગટર, જે અંડરગ્રાઉન્ડ ગટર, જે સુરેન્દ્રનગરના નવા વિકસતા વિસ્તારોમાં બનાવવા માટે દેશના આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે દિલ્હી ખાતેથી જેનું વર્ચ્યુઅલી ભૂમિપૂજન કર્યું છે અને અહીંયા સુરેન્દ્રનગર ખાતે પણ સૌ સન્માનની પાર્ટીના પદાધિકારીશ્રીઓ અને અધિકારીઓની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે.
GDC NEWS સાથે જયેશભાઈ મોરી.